અંધકારમાંથી ઉજાસનું પર્વ એટલે દિવાળી. ઝગમગાટ અને રોશનીનું આ પર્વ નજીક છે, પરંતુ તે પહેલા ગુજરાતમાં નકલીની ભરમાર જોવા મળી રહી છે. રાજ્યમાં નકલીનો કાળો કારોબાર ધૂમ મચાવી રહ્યો છે, ત્યારે તહેવાર ટાણે જ નકલી ઘી અને નકલી માવાનો મોટો જથ્થો જપ્ત કરાયો છે. જુઓ લોકોના આરોગ્ય સાથે ખિલવાડ પર આ ખાસ અહેવાલ.
દિવાળીનો ઉજાસ નજીક છે, પણ ગુજરાતમાં કેટલાક લેભાગુઓ લોકોના આરોગ્ય સાથે ખિલવાડ કરી રહ્યા છે. સુરત અને ભાવનગરમાં નકલી ઘી અને માવાનો કાળો કારોબાર ઝડપાયો છે. પોલીસ અને ખાદ્ય વિભાગે દરોડા પાડી લાખોનો મુદ્દામાલ જપ્ત કર્યો, જેનાથી તહેવારની મીઠાઈનો સ્વાદ કડવો થતા બચી ગયો. સુરતમાં એસઓજીએ મોટી કાર્યવાહી કરી. અમરોલીમાં 3 જગ્યાએ દરોડા પાડી 9000 કિલોથી વધુ નકલી ઘી જપ્ત કર્યું. 67 લાખના આ જથ્થાને કેટરિંગ, કરિયાણા અને ડેરીમાં સપ્લાય કરવાની તૈયારી હતી. 250થી 350 રૂપિયા કિલો વેચાતું આ નકલી ઘી 2 વર્ષથી બજારમાં ધમધમતું હતું. 4 આરોપીઓની ધરપકડ સાથે આ કાળો કારોબાર હવે ખુલ્લો પડ્યો છે.
જે રેડની અંદર માધવ ડેરી પ્રોડક્ટ નામની એક કંપની બનાવી, એની આડની અંદર અલગ અલગ નામથી ઘીનું બોગસ પેકેજિંગ કરી અને માર્કેટમાં વેચતા હતા. એના દ્વારા અમે વધારે પૂછપરછ કરતા અમને એવું જાણવા મળ્યું કે કોસાડની અંદર જ બીજું ઈવા ઈબ્રો કરીને છે, ત્યાં કોસાડની અંદર જ ત્યાં બીજી જગ્યાએ તુરંત અમે રેડ કરી તો ત્યાંથી એ પણ મોટા પ્રમાણમાં મોટા જથ્થાની અંદર એક ફેક્ટરી પકડી આવી. એનાથી પૂછપરછ કરતાં એની બાજુમાં અમે ગયા તો ત્રીજી પણ એવી ફેક્ટરી મળી આવી.
તો ભાવનગરના દેવગાણામાં નકલી માવાની ફેક્ટરી ઝડપાઈ છે. 220 કિલો નકલી દૂધના માવાનો 2.5 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. સેમ્પલ તપાસ માટે મોકલાયા છે. રિપોર્ટ આવ્યા બાદ જવાબદારો સામે કડક કાર્યવાહી થશે.
સેફ્ટી ઓફિસર દ્વારા પણ અલગ અલગ નમૂના લઈ તેને ફૂડ એન્ડ ડ્રગ્સ લેબોરેટરી ખાતે ચકાસણી કરવા હેતુથી મોકલી આપવાની કાર્યવાહી છે એ તેમના સ્તરેથી ચાલુ છે. તેમજ પોલીસ દ્વારા આ રીતનો અખાદ્ય જથ્થો છે એ લોકોની સ્વાસ્થ્યને નુકસાન ન પહોંચે અને લોકો સુધી ન પ્રસરે તે હેતુથી જાણવા જોગ દાખલ કરી અને આ બાબતે અગાઉ આ માવો ક્યાં ક્યાં એમને વેચ્યો છે અથવા તો કઈ કઈ જગ્યાએ આ માવો છે એને ડિસ્ટ્રીબ્યુશન કર્યું છે અથવા તો આની અંદર બીજા કોણ કોણ સંડોવાયેલા છે તે બાબતે સઘન તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
દિવાળીની મીઠાઈની રંગતમાં નકલીનું ઝેર ભળી રહ્યું હતું, પણ પોલીસની તવાઈએ લોકોના આરોગ્યને બચાવી લીધું. નકલી ઘી અને માવાના આ કાળો કારોબારે ગ્રાહકનો વિશ્વાસ તોડ્યો, પણ કાયદાની કડકાઈએ ગુનેગારોની કમર તોડી છે.
દિવાળીનો ઉજાસ નકલીના અંધકારથી બચી ગયો, પણ પ્રશ્ન એ છે કે આવા ગુનાઓ રોકવા સરકાર શું કરશે? લોકોના આરોગ્યની રક્ષા કેવી રીતે થશે? Bureau report, Zee media.